જલ જ નહીં.
ચમ કહી ગયું આમ કે છો હે ચાલશે. નહીં, જમી મૂકી દો.
જય માતાજી, જય જહો માતા. ભરતજી કેટલા દાડા જોરાણ. આવો આવો, આ તો જાગી રહ્યા તક શું?
કે હોઈ ગયા તા?
ઘણા દિવસે અમારા ભરતજી ઠાકોર જોડે ગયા જ છે ભાઈ, અને એમની ચેનલનું નામ છે ભરતજી ઠાકોર તેત્રી બાણું. કાલ મેળે જવાનું હે.
હમ.
ભરતજી જો જાય એક વખત આવી.
નીકળી ગયા.
જય જહુમાં. કેમ છો? મજામાં? જમો પરવાડથી વણાથી જોડાઈ ગયા.
આજ તો ચમ આયા નતા તાર?
બે મોજમાં ને ભાઈ અને ભાભી મોજ. આજે તો પાટણ હતા. જામાભાઈ ભરવાડ કે આજે તો પાટણ હતા.
એવું હતું એમ?
જય માતાજી, જય જહુ માતા. અને એવા અમદાવાદથી અમારા દિનેશભાઈ અને પલ્લવીબેન જોડાઈ ગયા છે, તો આવો, અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં? અને ભજનની મોજ એવા બનાસકાંઠાથી અણદપુરાથી અમારા વાઘોજી ઠાકુરને જય માતાજી, જય સદારામ બાબા. અને વિક્રમ કિશન, વિક્રમભાઈ, તમે કોમેન્ટ કરી હતી, એની અંદર મેં લખ્યું છે કે વિક્રમભાઈ ફોન કરજો અને મારો નંબર મેં નાખ્યો છે. જોયો? કેટલો સમય થયો છે તમારે ને મારે વાત થયા ને? તો જય માતાજી, જય જહુ માતા, રાધે રાધે. દિનેશભાઈ, જય માતાજી. કાલે મેળામાં જવાનું છે. કયું ગામ છે? તો સમી તાલુકાનું દધણા ગામ છે ભાઈ, વરાણાની બાજુમાં. કાલે વરાણા મેળામાં જવાનું છે અને મેળાનો વીડિયો પલ્લવીબેન અમે લીધો નથી, હજી બાકી પડ્યો છે, તો કાલે વિડીયા માટે જવાનું છે વરાણા. સિંગર લક્ષ્મણ ઠાકોર તરફથી ફૂલ સપોર્ટ છે મારી લાડકભાઈ બેન. ગામ ઈઠુડા લખ્યું છે ને?
તાલુકો થરાદ. તો તમને કહે છે કે મારી લાડકવાઈ બેન તમને ફૂલ સિંગર સરવણજી ઠાકોર કે લક્ષ્મણજી ઠાકોર.
જય માતાજી.
તો જય માતાજી ભાઈ. અને ભાઈ ને ભાભી બે મોજમાં છો ને પલ્લવી બેન કહે છે.
મોજમાં મોજમાં.
તો અમે તો મોજમાં છે અને કાલે અમારે વિડીયો બનાવવા વરાણા મેળામાં જવાનું છે અને અમે હજી વરાણાનો કોઈ વિડીયો મૂક્યો નથી. અમે કાલે આવવાના છો વરાણા? તમે કાલે વરાણા આવવાના છો તો અમે કાલે વરાણા જવાના છો, તો ફોન કરજો તમે કેટલા વાગે નીકળો છો. મોજ આવી જશે તો આવી જો કાલે વરાણા. તો તમારે ને અમારે જબરજસ્ત મેળ થઈ ગયો છે. અને વરાણા ફરવા જાતા કે નહીં? વરાણા ફરવા તો જયા તો છો, પણ વિડિયા માટે કાલે જવાનું છે. અને એમાં અમદાવાદથી અમારા પલ્લવીબેન પણ આવે છે. અને ફટાફટ લાઈક કરી દેજો ભાઈ.
ચાર પડી પછી.
કાલે બપોર પછી આવો છો હેને? સારું, ફોન કરજો.
ખાય. બેઠા બેઠા.
ફોન કોલ કરીશું તમને, સરસ કરજો. હરે ઓ ફાલ્યો ફૂલડે રે એની રાતી દોડી, પેલા વેવણી હેડ્યા રીણે રે એને કોણ મનાવા જાય ગદીની ને ખીર ભાવે. ભાભી એક લગ્ન ગીત, એક લગ્ન ગીત ગઈ નાખો આજ. ચાલો, મસ્ત ગઈ નાખો.
કુવા કોઠે કારેલી ફાલી સે લસકે લુંબે કારેલી તન. ચલો, ગવડાવી. જય માતાજી વર્ધનજી સુલતાનપુરાથી ઠાકરભાઈ, તો જય માતાજી. સુલતાનપુરાથી ઘણા દિવસે આવી ગયા છો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. અને અમારે પલ્લવીબેનની ફરમાઈશ છે, આમના માટે એક લગ્ન ગીત ગાવાનું છે, તો એ લગ્ન ગીત ગાય છે. કે કુવા કોઠે કારેલી કોઈ ઉજી છે લસકે લુંબે કારેલી તન લ્યો, કે સોહલા ત્યાં છે મેઠા રે પેલા વે વઈ હરડાને ભાવે કારેલી ઈ તન લ્યો. જય માતાજી, જય માતાજી. અમે ભેગું ગવરાયું તાર ગાયું છે એમને. કેમ છો બેન અને મારા ભાઈ? તો બહુ બહુ મજામાં છે ભાઈ. તમારે કેવું છે? મજામાં છો?
મને કોઠે કેવડો રવાયો રે મોકો થાય, કેવડો લળી લળી ઝૂલા ખાય.
સંતુકબેન આવી ગયા છે. જય માતાજી, જય જોગણી માં.
જય માતાજી. યાદ નહીં આવતું. વરસાદ મહિનો આવે તો યાદ આવે.
ગાવ પોપટજીનું ગીત ગાવ વર્ધનજી. અને ભગાજી પાદરથી જોડાઈ ગયા છે, તો જય માતાજી, જય જહુ માતા. ચો હતા ને ચો રહ્યા હતા?
અતારા હું થી.
અત્યારે ઉધી જોજો, ગીતની ફરમાઈશ આપે ભૂક્કા કાઢી નાખ્યું.
સોનલ શું કરે હે રહ્યા?
હા મોજ, હા ભાઈ ભાભી, તો મોજ મોજ, કેમ છો?
કમો આવી ગયા, કમો ભાઈ આવી ગયા.
અને પાદરથી અમારા ભગાજી ઠાકોર જોડે ગયા છે. અને હવે તમે જુઓ, અમને લગ્ન ગીતની ફરમાઈશો આપે, ભૂક્કા કાઢી નાખે એવી જૂના.
કે કુવા કોટ કેરું એને કેરું મેઠું લાગે, પગા ગદીના ને કેરું મેઠું લાગ્યું. આજે ગધું કાલે ગધું દિવાળી ના દાડે ગધું જલમ્યો તે દાડે ગધું લે એખા
આજ ગાધું, કાલ ગાધું, દિવાળી ના દાડ ગાધું, જન્મ્યો તે દાડ ગાધું, લે એખા લે ખા.
લે પાતે પાવગણે હાપલ્યું જાય, એ પગા તારા પેન્ટે હાપલ્યું જાય. ઘણા દાડે જોડાણા તેમાં ગાવું પડ્યું અમારે.
હા, મજા ભાઈ ભાભી. એ કોક રોડ આવેલો,
પલ્લવીબેન હે છે,
કોક રોડ આવેલો.
હે છે પલ્લવીબેન અમદાવાદથી. મોજ ભગોજી લખે છે મોજ.
બસ.
પોપટજી ચોજ્યા ભગાજી. મૂળ વચ્ચે મારા વીરા રે સમકે ડાળના જીલો એ જીલો તો ને આધાર ભાવ દેજો, આયા સંતોને આધાર ભાવ દેજો.
તોને ઓ
ખેલૈયા મન મત ખેલો હો વીરા મારા, મન ભટકતા મત મેલો
ઓહો,
એ હે મેલો.
કમા પૈસા લાયા ડાબલા
પાણી થઈ રહ્યું છે.
એવું હતું એમ. બેહો તાપો.
હા કોયલ વણી તમે બોલો ને મારા વીરા રે, કાગડા વણી હેઠી મેલો.
બધું.
કોયલ જઈને બગીચામાં બોલે, કોયલ જઈને બગીચામાં બોલે, પેલો કાગડો ઘરો ઘર ડોલે, હો વીરા મારા ખેલૈયા મન મત ખેલો એ ખેલો.
ઓ વીરા મારા લો.
ભગાજી, તમે આખું નામ લખો, ઠાકુરભાઈ સુલતાનપુરાથી કે છે.
લાયો જોડે ગયું ઘડી આટલી
કેવું છે કમા ભાઈ, તમારામાંથી અમે ત્રણ રોજ ગાડી આયા છે.
હા, તારા
લીલ હતા, ત્રણે ત્રણ લીલ હતા.
કી બજ્યા
ઓમ ખારી.
ખારીને તગડ્યા.
પલ્લીબેન કે છે તમે મસ્ત ગાઓ છો.
કાચી ગયા ઘરે તો
ના રે ના, ઘરમાં પૂરી કમાડ આડું કરીને ઊંઘ્યા હે અંદર.
હવ એ
ઘરમાં હુઈ રહ્યા.
અમારે કમલેશભાઈ બારોટ આવી ગયા છે, જોઈ લો.
એ જૂના દેખાવલી
દેખાણા
દેખાય. વહેલું ચાલુ કરી નાખ્યું
આજ કો ઘડેક વાર તમને આવતા હોતી પટાઈ દે.
એમ.
પછી આપડી વાતો થાય ને.
કે એ દડેથી શે દડેથી ઉતરી સદણ ગોરે, કે કમા તારા પેટમાં ભાઈ પેટી સદણ ગોરે,
કમા ભાઈ કે છે કે મારા ભાઈ એ ગાય રે, મને ગાતી હો કમા ભાઈ.
મને
મારો મેવલ ભાઈ જો મીન થાય તો તોણી ગાડો બા.
આવું ના ગવાય. બંને જુઓ તમારી કિંમત થાય.
ના,
હા, તો બધાના વિડીયો જતું રહે.
આ તો લગ્ન ગીત છે.
પણ આવું ના ગવાય.
એમ નહીં, આ તમારા ઘરના નહીં ઘરે ફોન છે ને?
હવે જુઓ એટલે કહેતા તો ફુવો જેમ પેટનું કે સમજે તો ઠીક છે, ગીત કે નહીં કે તમે એવું કે
કેમ તમારે આવા ના ગાય?
ના. મારે ગાય પણ મારો ફુવો તો પાટલો છોકરો કે
ના, અમાર તો કમા ભાઈ આવા આવા ગીત ગાય તાર.
કે મારે વીવીને આવે છે વિડીયો સુધી દેખાડશે તો કે આમ કે.
માર ભાઈ
રોમ રોમ છે, રોમ રોમ છે, મારા કમા ભાઈને રોમ રોમ છે, કે હારી ન જજો
ઓ એઠ ના પડજો.
હેઠા ના પડજો, મારા કામા ભાઈને રોમ રોમ છે, એવું ગવાય.
એવું કહેવાય.
અમાર તો લાડાના ઘરમાં પૂરતો અને પછી ગાયો બાયણે.
ભગાજીનું સરનામું આપો. ભરધનજી સુલતાનપુરાથી ઠાકોરભાઈ. ઠાકરભાઈ તો ભાઈ એમનું ગામ છે પાદર, બનાસકાંઠાનું. બનાસકાંઠાનું ગામ છે પાદર. ભગાજી અમારા મિત્ર છે ખાસ.
ચલો વાગ્યો લાયનો આવ્યો છે તમારે.
બરોબર. આરામ ગોઠ ગોઠવી ગોઠવ્યું બંધ થતું નહીં.
કેટલા મિલે મિલી
સ્વિચ ઓફ તો બોલ બોલ કરે છે, ના હોય તો એમનું બોલ બોલ કરે છે.
કાઢ લે, નહીં ને કરતું.
નહીં નહીં
શું
રાતે ભણા લે ને હાવ બંધ થઈ જાય ને, ચાર્જિંગ મિલે તો પડી પડી વાગતું હતું. સ્વિચ ઓફ થઈ જાય તો ચાલુ છે કે સી રીતનું ગોઠવ્યું ને ચાવારનું બંધ જ થતું નહીં.
મને જ ખબર નહીં. એ તો અલાર્મમાં જઈને બંધ કરી ને.
મારા વાહમાં છોકરા છે એટલે મજામાં થતું જ નહીં.
નહીં થતું.
તો મને જ ખબર નહીં. આખું નામ બોલો. આખા નામનું તો મને ખબર નથી ભાઈ. તાલુકો એમને શિયોરી, જિલ્લો બનાસકાંઠા અને મુકમ પાદર છે. ગીતકાર છે ભાઈ, ગીતકાર ભગાજી ઠાકોર.
આ ચાર્જિંગ ઉતાર દેવો કમા ભાઈ પાછું.
ગુડ નાઇટ તો બેન, ગુડ નાઇટ.
એમ બોલ બોલ કરે, હું બંધ ચોપ કરે તો બોલ બોલ કરે ભાઈ.
ના.
તમારે હજી જમવાનું બાકી હશે. હજી તો તમારે એવું છે કે અમને એવું છે કે રસોઈ બનતી હશે તમારે. કાલે કમાભાઈ આપણે વરાણા જવાનું છે મેળામાં.
કાલે
હમ
તમારું સાસરું છે એમ? જય જહુમા, જય જહુમા, જય જહુમા, જય. શું લખ્યું છે? હા ભાઈ, એ તો અમને ખબર હોય ને. આપણે વઢિયાર વરાણા વઢિયાર પંથકની અંદર નવ વાગે સુવાનો ટાઈમ થાય ને તમારે સિટીવાળાને નવ વાગે દસ વાગે જમવાનો ટાઈમ થાય.
નીકળી.
કે ઉનાળો બાજરે તારે વાઢવી પડશે, તને હવે બહુ તાપ લાગશે, હા શું કહું છું તને થાક લાગશે.
ઉનાળો સણા હવે વાઢવા પડશે, તને બહુ તાપ લાગશે, હાસુ કહું તો તને થાક લાગશે.
તને થાક લાગશે.
કેમ નાખતું નહીં?
મોટ કોક શું કરવા આલ્યો તો તમે ફોન ટાઈમ કરવા આલ્યો તો મને?
હું પેલા ઘડીએ સેટ કર્યો, તમે આરામ ગોઠવી નાખ્યું છે તે ચાર વાગ્યા.
ચાર આલે તો ઘડિયાળ સેટ કરવા.
આપણે ઘણા દાડા થયા છે.
એ તો પેલો બંધ થઈ ગયો તો એ નહીં.
હા રે,
ના ના, તમારા ફોન નતો આવતો આર્યો ઈ તાર ને
હવે આ જ ફોન તારા આપણે ના ઘસકુલતા બેઠા બેઠા
હો રિંગ નથી જાતી ને એને બંધ બોલતો હતો ફોન. આમ ફોન ચાલુ પણ
ચીચપ કરો તો ચાલુ ચાલુ બંધ જ થતો નહીં. ટીટી ટીટી હાજી યાદ વાગતો
વાયા છે વાયા ચણા. તેમ જ પેલા ગીત યાદ આવ્યું ને કે હવે બરાબર માન ફાગણ તપશે અને સણા વાટવા પડશે, એટલે પછી કહું છું કે ઉનાળો સણા તારે વાઢવા પડશે, તને બહુ હવે તાપ લાગશે, સાચું કહું છું તને થાક લાગશે.
કમા ભાઈ દેતવા કરો, દેતવા.
આ ને
આજ તો ટાજ નહીં ને, આજ નહીં ટાજ.
થાત નહીં
તો કાલે મેળે જવાનું છે વરાણા અને મેળાનો વિડીયો. ભાઈ તમે જમી લીધું? અમે તો ચારે જમી લીધું, સાત વાગ્યા ભેળું તો જમવાનું થઈ જાય ભાઈ.
હમ
એમ હમ.
ઓલું આ બંધ નહીં થતું.
નહીં થતું ને
ગામમાં જાઓ ને કમા ભાઈ, દુકાન વાળાને કહેવાનું કે કાઢી આલો,
એ થશે. ચીચપ કરો તો બોલ બોલ કરે.
કાઢી કાઢી આલશે.
કેમ છો? મજામાં સાહેબ, મજામાં.
ઘડિયા તો ટાઈમે ને ભણે
કેટલા વાગે?
વાગવામાં તો
ટેમ જ હશે.
આમાં સાત વાગે, મારા દસ વાગશે.
પોપટજીનું કયું ગીત ગૌરવવું છે ભાઈ?
કેટલા વાગે ફુવા?
મને ખબર નથી.
નહીં દેખાતો.
આ રેડી ટાઈમ છે.
કમ્પ્લીટ
કેટલા હતો કે
મારા સસરા
આઠ ને પંદરે લાવ્યું તો
સરસ ભાઈ.
આઠ ને સત્તર કુવામાં
કેટલો મેલ્યો
શું
હેલો,
બધા કાઢે રે
મેં તો ક્યાંય મેલ્યું નતું, ટાઈમ ઘડિયાળ ગોતતો હતો, મને હવે ફોનમાં ફાવતું નથી.
જડી ગયો. હવે નીકળવાનું.
આપણે ઘરે સેટ ના થઈને આરામમાં સેટ થઈ ગયું.
નીકળે જ નહીં.
જમી લીધું ભાઈ, જમી લીધું, જમી લીધું.
નેહરી ગયો.
જય જોગણીમાં, જય જોગણીમાં. જમી લીધું છે.
ઘડીક થઈને વાજ વાજ કરતો તો કમા ભાઈ.
હોવે, ઘડીક થઈને ચાલુ ને ચાલુ સ્વિચ ઓફ કરો કામ ટાઈમ તો
કોઈ દાડો વાઘ જ નહીં એવું કરીને મિલ્યું હોય.
વીરા મારા જાગો ને જાજરે જેવા જુગસે જુગસે જાગો અંધારા માટી જાય.
બસ તો.
વીરા મારા દીવામાં દીવલું તો પૂરલસે. તો જય માતાજી બધાને, જય જહુ માતા. અને કાલે જવાનું છે વરાણા મેળા અને વરાણાનો વીડિયો લેવાનો છે. અને અમારો એક વીડિયો વરાણા જવા તૈયારી કરી છે, એટલે મામેરું ગાવ, પોપટજી ઠાકોરનું મામેરું ગાવ એમ. બેનડી દંબે રે સહડને ઈ કેવડે તારે કી બેનડી જોવે રે વીરાજી વાળી વાટ્યું રે મોમીર યુબ ઘડિયા વશે. તમારું ઘર તો બતાવો. Good night. ચલો હવે કમા ભાઈ, આપણે કરી દીધું બંધ.
કેમ?
હવે ઘડીક વાર વાત.